સુરતના ચોકબજાર વિસ્તારમાં માત્ર પારિવારિક ઝઘડામાં એક સસરાએ પોતાના જ જમાઈને મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી છે. સુરતના ચોકબજાર વિસ્તારમાં માત્ર પારિવારિક ઝઘડામાં એક સસરાએ પોતાના જ જમાઈને મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી, જ્યાં હત્યાના બનાવને પગલે ચોકબજાર પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા સસરાની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલીને આગળની વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં હત્યા જેવી ઘટનાઓ હવે સામાન્ય બનતી જઈ રહી છે. છેલ્લા એક મહિનાથી અંતે ડાયમંડ સુરત સિટીમાં હત્યાની ઉપરા છાપરી ઘટનાઓ સામે આવી ચૂકી છે, જ્યાં ડાયમંડ સિટી સુરતમાં વધુ એક હત્યાની ઘટનાને ડાયમંડ સિટી સુરતની સુરતે બગાડી છે. સુરતના ચોક બજાર વિસ્તારમાં એક સસરાએ પોતાના જ જમાઈને કરપીણ હત્યા કરી નાખી છે. શુક્રવારની સમી સાંજે ભરીમાતા રોડ પર આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં હત્યાની આ ઘટના બની હતી, જ્યાં પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારા સસરાને ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી.